વડોદરા જિલ્લાની ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારની અમૃત 2.0 યોજના હેઠળ સરદાર બાગના નવીનીકરણ બાદ નગરજનો માટે લોકાર્પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. સરકારની અમૃત 2.0 યોજના હેઠળ 2.36 લાખના ખર્ચે સરદાર બાગનું નવીનીકરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, બગીચા સમિતિના ચેરમેન સીતાબેન વસાવા સહિત અનેક આગેવાનો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ હવે દર્ભાવતી બનવા તરફ જ્યારે આગળ વધી રહ્યું છે, તમે બધા જ જાણો છો કે અહીંયા આગળ એક બાગ હતો, પણ એક તદ્દન મૃતપ્રાય થઈ ગયા હતા. સરકાર તરફથી 2 કરોડ 36 લાખ જેવી માતબર રકમ આપવામાં આવી અને ત્યાર પછી પણ કામગીરીમાં તકલીફ ના પડે એટલે બીજી 40 લાખની બીજી ગ્રાન્ટમાંથી રકમ વાપરવામાં આવી અને 2 કરોડ 75 લાખના ખર્ચે આજે આ સરદાર બાગનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. મને આનંદ છે કે જે વચનો અમે આપ્યા હતા એ વચનો પૂરા થઈ રહ્યા છે. દર્ભાવતી નગરીના લોકો માટે આનંદ પ્રમોદ માટે કોઈ સાધન નહોતું. બાગ બગીચાઓ, દીકરીઓને ગૌરીવ્રત માટે પણ સગવડો નહોતી, ત્યારે આ બાગ અરે નવનિર્માણ પામ્યો છે. સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પઠાણભાઈ કોન્ટ્રાક્ટરે દિલ લગાવીને કામ કર્યું છે. નગરપાલિકાની જે બોડી છે એમણે પણ દિલથી કામ કર્યું છે અને નગરપાલિકાના તમામ ચીફ ઓફિસરથી માંડીને કર્મચારીઓએ ખૂબ સુંદર રસ લઈને આ બાગ તૈયાર કર્યો છે. ત્યારે હું દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને આજના દિવસે અભિનંદન આપું છું કે જે લોકોની લાગણી ને માંગણી હતી એ પ્રમાણેનો બાગ આજે અહીંયા તૈયાર થયો છે. આ બાગમાં વોકવે બનાવવામાં આવ્યો છે કે જેથી સવાર સાંજ લોકો વોકિંગ માટે, ચાલવા માટે અહીંયા આવી શકે. આ અહીંયા કસરત માટેના સાધનો પણ અહીંયા મૂકવામાં આવ્યા છે, જેથી સ્વાસ્થ્ય માટે લોકો અહીંયા આવી શકે. અને આ સરદાર બાગમાં નાના બાળકોથી માંડીને સિનિયર સિટીઝનોને પણ સમય પસાર કરવાની વ્યવસ્થા છે. સાથે ઓપનમાં એમ્ફી થિયેટર કે નાના નાના કાર્યક્રમો લોકો અહીંયા પોતાની રીતે આવીને કરી શકે, એના માટે એમને લાઇટ લેવા જવાની પણ જરૂર નહીં પડે, સાઉન્ડ સિસ્ટમની પણ જરૂર નહીં પડે. અહીંયા ભગવાન રામ પણ અહીંયા બિરાજમાન થયા છે.
આપ જોઈ શકો છો કે લાઇટિંગમાં આ બાગનો નજારો કંઈક અલગ જ દેખાય છે. ત્યારે આ બાગનો સદુપયોગ કરવા નાગરિકોને અપીલ કરું છું. ટૂંક સમયમાં જ નગરની વચ્ચે આવેલા મોતીબાગનું પણ પુનર્નિર્માણ થશે, ત્યાં પણ સુંદર બગીચો બનાવવામાં આવશે અને ત્યાર પછી જે રમતગમત સંકુલ બને છે તેની સામેના ભાગમાં પણ ત્રીજો બાગ બનાવવાનું અમારું આયોજન છે. એટલે
ઇમરાન મલિક, Divyang News, Dabhoi, Vadodara.